મહિલા બાળ વિકાસ કમિશનર ડૉક્ટર રણજીત કુમારની અધ્યક્ષતામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે પોષણ સંગમ વર્કશોપ યોજાયો. અરવલ્લી જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસમાં અતિ કુપોષિત બાવીસો એકત્રીસ અને કુપોષિત ઓછા વજનવાળા નવ હજાર ચારસો બાવનનો આંક ચિંતાજનક. મોડાસા શહેરના ડૉક્ટર આંબેડકર હોલ ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગના કમિશનર ડૉક્ટર રણજીત કુમારની અધ્યક્ષતામાં પોષણ સંગમ વર્કશોપ યોજાયો હતો. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર, ડીડીઓ સહિત અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લામાં આઈસીડીએસ વિભાગ છેલ્લા ઘણા સમયથી ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે સતત ચર્ચામાં રહ્યું છે. અરવલ્લી જિલ્લા પંચાયતના સદસ્ય અને મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેને થોડા દિવસ પૂર્વે આંગણવાડી કેન્દ્રોની મુલાકાત કરી હતી, જેમાં લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓ થકી મળતા લાભો વિશે ગંભીર બાબતો સામે આવી હતી, જેમાં બાળકોને મેનુ મુજબનો નાસ્તો, લાભાર્થી બહેનોને પોષણપૂર્ણ આહાર અપાતો ન હોવાનો, આંગણવાડીના ખરીદી દરેક બિલ દીઠ પચાસ ટકા જે તે સુપરવાઇઝર અને સીડીપીઓ દ્વારા ઉઘરાણા તેમજ આંગણવાડી દીઠ એક હજાર રૂપિયાનું ઉઘરાણી કરવામાં આવતું હોવાનું જાણવા મળતા ચેરમેને અરવલ્લી જિલ્લા સંકલિત બાળ વિકાસ યોજના શાખાના અધિકારીને પત્ર લખી ધ્યાન દોર્યું હતું. જિલ્લાની આંગણવાડી કેન્દ્રોમાં રજિસ્ટ્રેશન થયેલ લાભાર્થીઓને આધાર કાર્ડ ન હોવાના કારણે સરકારની વિવિધ યોજનાનો લાભ પણ ન મળતો હોવાનું સામે આવ્યું હતું. ગુજરાતમાં કુપોષણ દૂર કરવા રાજ્ય સરકારે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે, જે અંતર્ગત સંપૂર્ણ પૌષ્ટિક આહારને પેકિંગ સ્વરૂપે સગર્ભા, ધાત્રી માતાઓ તેમજ બાળકોના ઘરે પહોંચાડવા માટે વિવિધ પ્રયાસ હાથ ધરવાના હોય છે, પરંતુ તંત્રમાં ચાલતી લાલિયાવાડીના કારણે લાભાર્થીઓ સરકારની યોજનાના લાભ વંચિત રહી જાય છે.